YouTube account લોકો વર્ષોથી મહેનત દ્વારા યુટ્યુબ પર સબસ્ક્રાઇબ વધારવા માટે સફળતા હાંસલ કરે છે, પરંતુ એક નાની ભૂલ તમારી વર્ષોની મહેનત પણ બગાડી શકે છે. જો તમે પણ આ યુટ્યુબર છો તે ભૂલો જાણવા હોય છે કે જો તેમાંથી કારણ તમારું અકાઉન્ટ પણ બંધ થઈ શકે છે કે આપત્તિજનક સામગ્રી પોસ્ટ કરવાથી યુટ્યુબ પર નફરત ફેલાવતી અથવા કે આપત્તિજનક સામગ્રી પોસ્ટ કરવાનું ટાળો. પ્રથમ ભૂલ માટે આ નોટિસ મળે છે કે બીજી વખતમાં સ્ટ્રાઇકથી ત્રણ સ્ટ્રાઇક પછી તમારું અકાઉન્ટ બંધ થઈ શકે છે. વીડિયો અપલોડ કરતા પહેલા યુટ્યુબના તમામ નિયમો ધ્યાનથી વાંચો. જો તેમાંથી નિયમોનું ઉલ્લંઘન કરો છો તમારું અકાઉન્ટ પણ પ્રતિબંધ થઈ શકે છે. જે જે અશ્લીલ કન્ટેન્ટ યુટ્યુબ પર ક્યારેય પણ અશ્લીલ અથવા કે ગંદી સામગ્રી પોસ્ટ ન કરો. આ તમારું ચેનલ તરત જ બંધ કરવામાં આવવાનું કારણ બની શકે છે. જે આ પરમિશન વિના કોપીરાઇટ સામગ્રી ઉપયોગમાં જો તેમાંથી પરવાનગી વિના કોપીરાઇટ ગીત અથવા કે વીડિયો ક્લિપ કરો છો તેમાંથી તો કોપીરાઇટ નિયમ ઉલ્લંઘન ગણવામાં આવશે નહીં અને તેમાંથી તમારી ચેનલ પણ બંધ થઈ શકે છે. Subscribe my channel, like, share.